નમસ્કાર મિત્રો, મારી ચેનલ Rahul Tech Official તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં જણાવીશ કે તમે જન્મ પ્રમાણપત્રમાં બાળકનું પૂરું નામ કેવી રીતે કરાવી શકો છો. બાળકના નામમાં ભૂલ હોય, માતા પિતાના નામમાં ભૂલ હોય તો તેને કેવી રીતે સુધારો કરી શકો છો તેની વિગતે માહિતી વિડીયોમાં આપેલી છે, તો વીડિયો પૂરો જોજો. ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે. સૌથી પહેલાં તમારે બાળકના જન્મના દાખલામાં જોઈ લેવાનું છે કે કઈ જગ્યાનો દાખલો છે અને કયા વોર્ડનો દાખલો છે. એના પછી દાખલો ડિજિટલ છે કે પેનથી લખેલો દાખલો છે એ પણ ચેક કરી લેવાનું છે. તમારી જોડે ડિજિટલ દાખલો હશે તો વાંધો નહીં આવે, પરંતુ હાથ વડે લખાણવાળો દાખલો હશે તો તમારે તેને તમારા વોર્ડ પ્રમાણે જન્મ સુધારણા કેન્દ્ર અથવા અર્બન હેલ્થ સેન્ટર પર જઈને તેને ડિજિટલ કરાવી દેવાનો છે. એના પછી તમારે પુરાવા શું આપવા પડશે તેની પણ માહિતી તમને આપી દઉં છું. જન્મ પ્રમાણપત્રમાં સુધારો કરવા માટે જરૂરી પુરાવા: બાળકના જન્મ પ્રમાણપત્રની ઝેરોક્ષ અને સાથે ઓરિજિનલ પણ જોડે લઈ જવા પડશે આ બધા ડોક્યુમેન્ટ. બાળક શાળામાં ભણતું હોય તો તેનો ફોટાવાળું બોનાફાઇડ સર્ટિફિકેટની ઝેરોક્ષ ઓરિજિનલ પણ તમારે જોડે લઈ જવાનું. પિતાનું આધાર કાર્ડ અથવા તો ચૂંટણી કાર્ડની ઝેરોક્ષ, માતાનું આધાર કાર્ડ અથવા ચૂંટણી કાર્ડની ઝેરોક્ષ, આ બંને ઓરિજિનલ પણ જોડે લઈ જવા. તમારે જે પણ વોર્ડ લાગતું હોય ત્યાં જન્મ મરણ વિભાગમાં જઈને અરજી કરવાની રહેશે, એટલે કે ફોર્મ ભરીને આપવાનું રહેશે. ત્યાંથી તમને વિનામૂલ્યે નામ સુધારા માટેનું અરજી ફોર્મ મળી રહેશે, જેને કેવી રીતે ભરવું તે આગળ વિડીયોમાં શીખવાડીશ, તો વીડિયો છેલ્લે સુધી જોજો. હું એક ઉદાહરણ તરીકે એક અરજી ફોર્મ ભરતા શીખવાડીશ. આવી રીતે તમને એક ફોર્મ આપશે. અહીંયા અમદાવાદનું એક ફોર્મ છે, હું તમને આ ફોર્મ ગુજરાતીમાં ભરતા શીખવાડું. આ ફોર્મ છે જન્મ પ્રમાણપત્રમાં સુધારા કરાવવા માટેનું અરજી ફોર્મ, કૌંસમાં લખેલું છે ગુજરાતીમાં ભરવું. તમારે આ ફોર્મ ગુજરાતીમાં ભરવાનું છે, બરાબર. આ જે ઉપર છે late fee, pouch number, inward number, એ તમારે ભરવાનું નથી, બરાબર. એની બાજુમાં છે તારીખ, જે તારીખે તમે આ ફોર્મ ભરો એ તારીખ તમારે અહીંયા લખવાની છે. અરજદારનું નામ, અરજદાર કોણ હોઈ શકે? માતા અથવા તો પિતા, એમનું અહીંયા આખું નામ લખી દેવાનું છે. મોબાઈલ નંબર સાચો લખવાનો છે તમારો. એના પછી છે પત્ર વ્યવહારનું સરનામું, તમારા આધાર કાર્ડમાં જે પણ સરનામું હોય એ અહીંયા લખવાનું છે અરજદારનું. એના પછી છે પ્રતિ રજિસ્ટ્રાર શ્રી હેલ્થ જન્મ મરણ વિભાગ. એના પછી છે બાળકનું પૂરું નામ, બાળકનું પૂરું નામ અહીંયા લખવાનું છે. જે રીતે બાળકનું જન્મના દાખલામાં હોય એ રીતે એનું આખું નામ અહીંયા લખી દેવાનું છે. બાળકની જન્મ તારીખ અહીંયા લખવાની છે. પછી કયો વોર્ડ લાગે છે એ પણ જન્મના દાખલામાં લખેલું હશે, એ અહીંયા તમારે બતાવી દેવાનું છે.
એના પછી છે નોંધણી ક્રમાંક. જન્મના દાખલામાં નોંધણી ક્રમાંક આપેલો હશે એ તમારે અહીંયા લખી દેવાનું છે. એના પછી છે નોંધણીની તારીખ. કઈ તારીખે તમે નોંધણી કરાવી હતી એ તારીખ પણ જન્મના દાખલામાં હશે, એ તારીખ અહીંયા તમારે લખી દેવાની છે. એના પછી નીચે લખેલું છે, ઉપરોક્ત જન્મ પ્રમાણપત્રમાં રજૂ કરેલ પુરાવા ધ્યાનમાં લઈ નીચે મુજબ સુધારા કરી આપવા વિનંતી છે. જન્મ પ્રમાણપત્રમાં લખવામાં આવેલ ખોટી વિગત, ખોટી વિગત જે અહીંયા હોય એ અહીંયા દર્શાવવાની છે. જન્મ પ્રમાણપત્રમાં સુધારવાની થતી સાચી વિગત, એટલે કે જન્મના પ્રમાણપત્રમાં જે ખોટી વિગતો અહીંયા હોય એ પહેલાં જે લાઈન છે ત્યાં લખી દેવાની છે અને જે તમારે સુધારો કરવાનો હોય એ બાજુવાળા લાઈન આપેલી છે એમાં લખવાની છે. હવે બાળકનું આખું નામ કરવાનું હોય તો બાળકનું અહીંયા જે દાખલામાં નામ હોય એ અહીંયા લખી દેવાનું છે અને બાજુમાં લખવાનું છે બાળકનું પૂરું નામ. પહેલાં આવશે બાળકનું, પછી પિતાનું નામ અને છેલ્લે આવશે અટક. એ રીતે તમારે કોઈ પણ પિતાના નામમાં ભૂલ હોય તો એ પણ અહીંયા સુધારો કરી દેવાનો છે. અને બાળકનું નામ, માતાનું નામ અને પિતાનું નામ ત્રણેયમાં આખું નામ કરી દેવાનું છે. એના પછી અરજદારની સહી કરવાની છે. જે પણ અરજદાર હોય એની અહીંયા સહી કરી દેવાની છે. અને અહીંયા તમે બાળકના પુરાવામાં તમે ડોક્યુમેન્ટ શું આપો છો એ પણ અહીંયા ટીક કરી દેવાનું છે. અહીંયા લખેલું છે ઓફિસ ઉપયોગ માટે જ, અરજદારે ભરવું નહીં, તો પણ તમે ડોક્યુમેન્ટ શું આપો છો અહીંયા તમારે ટીક કરી દેવાનું છે. એના પછી નીચે તારીખ લખી દેવાની છે, જે પણ તારીખે તમે સબમિટ કરાવો. બીજું આમાં કંઈ ભરવાનું નથી. આ ઓફિસ ઉપયોગ માટે લખેલું છે, આ તમારે ભરવાનું થતું નથી. બાળકનું જન્મ પ્રમાણ, બાળક શાળામાં ભણતું હોય તો શાળામાંથી લાવેલ ફોટાવાળું બોનાફાઇડ સર્ટિફિકેટ, માતા પિતાના આધાર કાર્ડ અને અન્ય પુરાવાની ઝેરોક્ષ કોપી લગાવીને તે આપવાનું રહેશે. એના પછી પંદરથી વીસ દિવસમાં જઈને ત્યાંથી સુધારો કરેલ જન્મ પ્રમાણપત્ર મેળવી લેવાનું છે. આ વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.